નમસ્કાર, જય માતાજી મિત્રો, હું છું અનિરુદ્ધસિંહ વાઢેર અને તમે જોઈ રહ્યા છો Anirudhsinh Vadher technological channel Gujarati ભાષામાં. મિત્રો, આજનો વીડિયો તમારા માટે બની રહેશે ખાસ, કેમ કે આજે હું તમારા માટે લઈને આવ્યો છું એક એવી એપ્લિકેશન કે જેની મદદથી તમે તમારા મોબાઈલના કોલ ડિટેલ કાઢી શકો છો. એટલે કે મિત્રો, ક્યારે તમે કોની સાથે કેટલી વાત કરો છો તે બધું મિત્રો તમે જાણી શકો છો. આ એક પીડીએફ સ્વરૂપે આવી જશે. એક વર્ષનો ડેટા તમે સાચવીને રાખી શકો છો અને આની પીડીએફ બનાવીને રાખી શકો છો. માત્ર એક ક્લિક કરવાનું છે અને તમારી કોલ ડિટેલ આવી જશે. અને મિત્રો, ક્યારેક એવું થાય છે કે તમારા મોબાઈલમાં કોન્ટેક્ટ જ્યારે પણ વધી જાય ત્યારે અમુક અમુક કોન્ટેક્ટ આપણે ખબર પણ નથી હોતી અને ડિલીટ થઈ જાય છે. તો તેના માટે મિત્રો, આ એપ્લિકેશનની મદદથી તમે તમારા કોન્ટેક્ટ નંબરને પીડીએફ બનાવીને રાખી શકો છો. એટલે કે મિત્રો, પીડીએફ સ્વરૂપે તમારા બધા જ કોન્ટેક્ટ નંબર નામ સહિત અને નંબર સહિત સેવ થઈ જશે અને તમારે કોઈ પણ નંબર તમારે ડિલીટ થઈ જાય જ્યારે પણ મિત્રો, ત્યારે તમે આ પીડીએફમાં જોઈ શકો છો. તો મિત્રો, આ એપ્લિકેશન ડાઉનલોડ કેવી રીતે કરવાની છે તે હું તમને લાસ્ટમાં જણાવી દઈશ. તો મિત્રો, બિલકુલ વિડીયોને સ્કીપ ન કરતા. એપ્લિકેશનને ડાઉનલોડ કર્યા બાદ કેવી રીતે સ્ટેપ ફોલો કરવાના છે તે પણ તમે જોઈ લેજો. વિડીયોને બિલકુલ સ્કીપ ન કરતા. જઈએ છીએ મારા મોબાઈલની સ્ક્રીન ઉપર. અને મિત્રો, હજી સુધી તમે મારું ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો. હું આવી નવી રીતે તમારા માટે ટેક ટીપ લાવતો રહું છું ગુજરાતી ભાષામાં. તો જઈએ મારા મોબાઈલની સ્ક્રીન પર. તમે જોઈ શકો છો કે અહીંયા આ એપ્લિકેશન આવી ગઈ છે. આ એપ્લિકેશનનું નામ છે ઈ ટુ પીડીએફ. આ એપ્લિકેશનને ડાઉનલોડ કેવી રીતે કરવાની છે તમને પ્લે સ્ટોરમાંથી નહીં મળે, હું તમને લાસ્ટમાં જણાવી દઈશ. તો પહેલાં એપ્લિકેશનને ચાલુ કરી લઈએ. એપ્લિકેશન ચાલુ કર્યા બાદ મિત્રો, તમારે કોઈ પણ પરમિશન માંગે તેને તમારે અલો આપી દેવાની છે. અહીંથી તમે જોઈ શકો છો S M S, general call log, contact specification, contact log, S M S statistic daily, call statistic daily. આવી રીતે એપ્લિકેશન કામ કરે છે. મિત્રો, અહીંયા પર તમારે જોવાનું શું છે હું તમને જણાવી દઉં. અહીંયા લખેલું છે જનરલ કોલ લોગ અને ત્યારબાદ હવે અહીંથી તમે જાણી શકશો કોલ લોગ ડિટેલ અને આને ક્લોઝ કરી દઈએ. અહીંથી તમે તમારા કોલ ડિટેલ જાણી શકો છો. એટલે કે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ડેટ પણ તમારે કોઈ પણ ડેટ નાખવી હોય તો પણ તમે આપી શકો છો અને એની પીડીએફ બનાવી શકો છો. અહીંયા પર તમે જોઈ શકો છો કોલ લોગ ડિટેલ. હવે અહીંથી બે એપ્રિલ બે હજાર અઢારથી બે એપ્રિલ બે હજાર ઓગણીસ સુધીની કોલ ડિટેલ કાઢવી હોય તો હવે મિત્રો, આના નામ આપણે દઈ દઈએ પીડીએફનું કોઈ પણ my PDF one. આ અહીંયા તમે કોઈ પણ નામ આપી શકો છો અને એક્સપોર્ટ પીડીએફ. આ આ પીડીએફ ક્યાં બનીને જમા થાય છે તે પણ હું તમને બતાવી દઈશ. તો અહીં મિત્રો થોડોક સમય લઈ શકે છે, કેમ કે ડેટા રિકવરી થતી હોય છે. હવે મિત્રો, પીડીએફ બની ગઈ છે. હવે ત્યારબાદ હું તમને જણાવી દઉં, આનું નામ આપણે રાખ્યું છે my PDF one. હવે મિત્રો, અહીં તમે કોન્ટેક્ટ નંબર છે, કોન્ટેક્ટ તમારા નંબર જે તમારા મોબાઈલમાં કોન્ટેક્ટ નંબર હોય તેની તમારે પીડીએફ બનાવવી હોય તો પણ તમે રાખી શકો છો. અહીંયા લખી નાખું છું ખાલી માય. આ પીડીએફ મિત્રો બનીને થઈ જશે. આ તમને તમારા ફાઇલ મેનેજરમાં જ જોવા મળશે આ પીડીએફ. તો મિત્રો, પીડીએફ કેવી રીતે છે તે પણ હું તમને બતાવી દઉં છું. હવે મિત્રો, તમે જોઈ શકો છો ફાઇલ મેનેજરમાં આપણે આવી ગયા છે. અહીંયા ફોલ્ડર આવી ગયું છે ઈ ટુ પીડીએફ. અહીં તમે જોઈ શકો છો આપણે સેવ કર્યું હતું માય.
એટલે કે મિત્રો માય કોન્ટેક્ટમાં આપણે સેવ કર્યા હતા. અહીંયા જે પણ મારા મોબાઈલમાં કોન્ટેક્ટ નંબર આપેલા છે તે બધા અહીંયા આવી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, ઘણા બધા મારામાં કોન્ટેક્ટ નંબર છે, તે કોન્ટેક્ટ નંબરની પીડીએફ આવી ગઈ છે અને તમારા બીજા નંબરમાં સેન્ડ કરીને રાખી શકો છો કે જ્યારે પણ તમારા મોબાઈલમાં કંઈ પણ ફોલ્ટ થઈ જાય તો પણ તમારા મોબાઈલ નંબર કોઈના ખોવાશે નહીં. હવે મિત્રો આપણે બીજું એક પીડીએફ બનાવી હતી કે my PDF one, આ કોલ ડિટેલ છે મિત્રો. અહીંયા પર તમે જોઈ શકો છો કોલ ડિટેલ, આના સાઠ પાનાની એક પીડીએફ બની ગઈ છે મિત્રો. ક્યારે કોની સાથે કેટલી વાત કરી છે, કઈ તારીખે કરી છે તે બધું આવી જશે મિત્રો. ડાયલ કરેલા છે, રિસીવ કર્યા છે, બધા મેસેજ આવી જશે. અહીં તમે જોઈ શકો છો મિત્રો. આ એપ્લિકેશનને ડાઉનલોડ કરવા માટે તમારે મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. અથવા તો મિત્રો કોઈ પણ પરેશાની આવે તો તમારા ટેલિગ્રામ એકાઉન્ટમાં જઈને અહીંયા પર નામ સર્ચ કરશો અનિરુદ્ધસિંહ વાઢેર, એટલે મિત્રો આવી રીતે મારો એક ફોટો આવી જશે અને તેના ઉપર ક્લિક કરીને અહીંયા જોઈનનું બટન આવતું હશે, તેને જોઈન કરી દેજો. અહીંયા મિત્રો તમને એપ્લિકેશન અવેલેબલ હશે તેને તમે ડાઉનલોડ કરી લેશો અને ત્યારબાદ આ સ્ટેપ તમારે ફોલો કરવાના છે. તો આશા રાખું છું કે મિત્રો આ વીડિયો તમને ગમ્યો હશે તો લાઇક કરી દેજો.
તો આશા રાખું છું કે મિત્રો આ વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને મિત્રો મારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. હું આવી નવી તમારા માટે ટેક ટિપ્સ લાવતો રહું છું ગુજરાતી ભાષામાં. તો ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, વંદે માતરમ.